ગણદેવી પડાવમાં રહેતા મજૂરે પોતાની પત્ની ઉપર શંકા રાખી તેને માર મારતા મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેમાં પત્નીની હત્યા કરનાર પતિને ગણદેવી પોલીસે ઝડપી પાડ્યો હતો. ગણદેવી ખાતે પડાવમાં રહેતા એક મજૂરે તેની પત્ની ઉપર ખોટો શક અને વહેમ રાખી તેને માર મારતા પત્નીનું મોત નીપજ્યું હતું. જાણવા મળતી વિગતો મુજબ, ગણદેવીના બંધારા ફળિયા ખાતે રહેતા કાદિલ ઉર્ફે ઠૂઠિયો ધનાભાઈ પવારે તેની મરણ જનાર પત્ની ઉપર ખોટા શક વહેમ રાખી તેને ગમે તેમ પેટના ભાગે તથા માથાના ભાગે તથા મોઢાના ભાગે ગળદાપાટું તથા ઢીક મુક્કીનો માર મારતા તેનું મોત નીપજ્યું હતું. બનાવની વિગત એવી છે કે ગણદેવીના બંધારા ફળિયા નજીક વેંગણિયા નદીના બ્રિજ નીચે પડાવમાં રહેતા આ કામના ફરિયાદી રામુભાઈ હળપતિ આડત્રીસ વર્ષની દીકરી લક્ષ્મીબેન હળપતિ ઉપર ખોટા વહેમ રાખી તેના પતિ આરોપ કાદિલ ઉર્ફે ઠૂઠિયો ધનાભાઈ પવારે તેને તારીખ સાત છ બે હજાર પચીસના રોજ બપોરના બાર વાગ્યાના અરસામાં તથા તારીખ આઠ છ બે હજાર પચીસના રોજ રાત્રિના અગિયાર વાગ્યા દરમિયાન ગમે તેમ પેટના ભાગે તથા માથાના ભાગે તથા મોઢાના ભાગે ગળદાપાટું તથા ઢીક્કા મૂકીનો ગમે તેમ માર માર્યા બાદ તેને સારવાર માટે પહેલા ગણદેવી સરકારી દવાખાને લઈ ગયેલ, જ્યાંથી વધુ સારવાર માટે એમ્બ્યુલન્સમાં ચીખલી સરકારી દવાખાને લઈ ગયેલ અને ત્યાંથી વધુ સારવાર માટે વલસાડ સરકારી દવાખાને લઈ ગયેલ, જ્યાં આગળ સારવાર દરમિયાન લક્ષ્મીબેનને મરણ જાહેર કરવામાં આવી હતી. જેને લઈને આરોપી કાદિલ ઉર્ફે ઠૂઠિયો ધનાભાઈ પવાર વિરુદ્ધ ગણદેવી પોલીસ મથક ખાતે હત્યાની કલમ લગાવી તેની ધરપકડ કરવામાં આવી. આ બનાવની વધુ તપાસ ગણદેવીના police inspector V G Bharwad police inspector કરી રહ્યા છે. Bureau report, N T C News Navsari.